નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર ચૌદ સંસાધનોનું જતન અને સંરક્ષણ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ ચૌદમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. તો એમાં પહેલાંની અંદર જવાબ આવશે વિકલ્પ બી, બીજામાં બી, ત્રીજામાં ડી, ચોથામાં એ, પાંચમામાં ડી, છઠ્ઠામાં સી, સાતમામાં ડી, આઠમામાં બી, ત્યાર પછી આગળ નવમામાં એ અને દસમામાં આવશે ડી, અગિયારમામાં સી, બારમામાં બી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે બે, બીજી ખાલી જગ્યામાં અજૈવિક દ્રવ્યો, ત્રીજી ખાલી જગ્યામાં અણુ, ચોથામાં તેત્રીસ, પાંચમી ખાલી જગ્યામાં સ્ટેટ વાઇલ્ડ લાઈફ, છઠ્ઠી ખાલી જગ્યામાં વન એ, સાતમી ખાલી જગ્યામાં આવશે બાજરી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર એક છે સંસાધન એટલે શું? તો પૃથ્વી પર મળતા હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો જેવા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી તત્વોને કે પદાર્થોને સંસાધનો કહે છે. સંસાધન મર્યાદિત છે, તેથી તેમનો ઉપયોગ કરવા માટે આપણે અનેકવિધ તકનીકોનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, સંસાધનોના પ્રકાર કેટલા છે, કયા કયા? તો સંસાધનોના છ પ્રકાર છે. પહેલું ભૂમિ સંસાધન, બીજું જળ સંસાધન, ત્રીજું ખનિજ સંસાધન, ચોથું કૃષિ સંસાધન, પાંચમું વન સંસાધન અને છઠ્ઠું પ્રાણી સંસાધન. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર ત્રણ, પુષ્ટીય જળમાં શાનો સમાવેશ થાય છે? તો પુષ્ટીય જળમાં નદીઓ, સરોવરો, તળાવો, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર ચાર, પાણીના ઉપયોગો જણાવો. તો જળ એ જ જીવન છે. તે માનવીની રોજિંદી પ્રવૃત્તિઓ, ઉદ્યોગો, ખેતી વગેરે માટે ખૂબ જ ઉપયોગી સ્ત્રોત છે. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, જમીન ધોવાણ અટકાવવા શું કરવું જોઈએ? તો એમાં પહેલું, જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું. બીજું, ઢોળાવવાળી જમીનોમાં પગથિયાની તરાહથી વાવેતર. ત્રીજું, પડતર જમીનમાં વૃક્ષારોપણ. ચોથું, જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા. પાંચમું, પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, પુનઃ ઉપયોગ ન થઈ શકે તેવા ખનિજના નામ આપો. તો પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ખનિજ ગેસ વગેરે જેવા ખનિજનો પુનઃ ઉપયોગ થઈ શકતો નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર સાત, કયા વૃક્ષના લાકડા ઇમારતી લાકડા તરીકે ગણાય છે? તો સાગ, સાલ, સીસમ જેવા લાકડાનો ઉપયોગ ઇમારતી લાકડા તરીકે થાય છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, વન સંરક્ષણ બાબતે તમે શાળામાં કયા કયા કાર્યક્રમોને મહત્ત્વ આપશો? તો વન સંરક્ષણ બાબતે અમે શાળામાં વધુ વૃક્ષો વાવશું તેમજ તેમનું જતન અને રક્ષણ કરીશું. લોકોમાં વન સંરક્ષણ અંગે જાગૃતિ આવે તે માટે શાળામાં સ્પર્ધાનું આયોજન કરીશું. ત્યાર પછી આગળ સવાલ નંબર નવ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હિમદીપડા, લાલ લોમડી, મારમોટ એટલે કે મોટી ખિસકોલી, ગેરુઆ રંગનું રીંછ, હિમાલયન તાહુર વગેરે પ્રાણીઓ જોવા મળે છે. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર દસ, ગુજરાતમાં યાયાવર પક્ષી કયા કયા સ્થળે જોવા મળે છે? તો ગુજરાતમાં મુખ્યત્વે નળ સરોવરમાં યાયાવર પક્ષીઓ જોવા મળે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર અગિયાર, ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા હોય તો આપણે ક્યાં જવું પડે? તો ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલ દ્વીપ જોવા આપણે સહારાના રણમાં જવું જોઈએ. ત્યાર પછી આગળ સવાલ નંબર બાર, લદ્દાખની મહિલાઓ કયા કયા કામ કરે છે? તો લદ્દાખની સ્ત્રીઓ ઘરકામ અને ખેતીકામ સાથે દુકાન ચલાવવી, ગરમ કાપડ વણવું જેવા વ્યવસાય કરે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર એક છે, વન સંરક્ષણના ઉપાયો કયા કયા છે? તો એમાં પહેલું છે પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોને પર્યાવરણનું શિક્ષણ આપવું. બીજું, શાળા મહાશાળાઓમાં પર્યાવરણલક્ષી સ્પર્ધાઓ તેમજ પ્રવૃત્તિ યોજીને જંગલોનું મહત્ત્વ સમજાવવું. ત્રીજું, જંગલ ખાતાના કાર્યક્ષેત્રે ગુણવત્તાસભર બનાવવું. ચોથું, શાળામાં ઇકો ક્લબની સ્થાપના કરવી. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, નાના તિબેટના લોકજીવન વિશે લખો. તો નાના તિબેટના લોકોમાં મહિલાઓ ઘરકામ, ખેતીકામની સાથે સાથે નાના વ્યવસાયો જેવા કે દુકાન ચલાવવી, ગરમ કાપડ વણવું વગેરે કરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, બન્ની વિસ્તાર વિશે લખો. તો બન્ની વિસ્તાર કચ્છના રણમાં આવેલ છે. અહીં વિવિધ પ્રકારના ઘાસ અને કાંટાળા ઝાંખરાઓ જોવા મળે છે. કચ્છના રણને આગળ વધતું અટકાવવા ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે નીચેના વિધાનો માટે કારણ આપો. જેમાં પહેલું છે, દેશના ઘણા ભાગોમાં જળ સંકટ વધતું જાય છે. તો વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકનું વાવેતર, વધતું જતું શહેરીકરણ તેમજ બધા પ્રકારની ગંદકીની સફાઈ માટે પાણીની વધતી જતી જરૂરિયાતને લીધે ભારતમાં પાણીની અછત વધતી જાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, કચ્છની આબોહવા ગરમ અને સૂકી છે.
તો કારણ કે કચ્છનું રણ ખંડીય છાજલી ઉચકવાને લીધે બન્યું હોય તેવું જાણવા મળે છે. આ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ રણથરના રણનો એક ભાગ છે, માટે અહીંની હવા ગરમ અને સૂકી હોય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, જંગલો ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે. તો માનવીની જમીન મેળવવાની ભૂખ, ઉદ્યોગો માટે કાચો માલ, ઇમારતી લાકડા મેળવવા, શહેરીકરણ વગેરે કારણોસર આજે ભારતમાં જંગલો ખૂબ જ ઝડપથી ઘટી રહ્યા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. જેમાં પહેલી ટૂંકનોંધ છે ભારતનું વન્યજીવન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ભારતના વન્યજીવનની ટૂંકનોંધ લખેલી છે જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી આગળ બીજી ટૂંકનોંધ છે લદ્દાખનું રણ. તો અહીં લદ્દાખના રણ વિશે પણ ટૂંકનોંધ આપેલી છે જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી આગળ ત્રીજી ટૂંકનોંધ છે સહારાનું પ્રાણી જગત. તો સહારાના પ્રાણી જગત વિશે પણ ટૂંકનોંધ લખેલી છે જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો. જેમાં પહેલું છે કચ્છનું રણ, બીજું લદ્દાખ, ત્રીજું સિંધુ નદી, ચોથું જમ્મુ અને કાશ્મીર, પાંચમું એક શિંગી ગેંડાનું રહેઠાણ સ્થળ, છઠ્ઠું નળ સરોવર, સાતમું બન્ની વિસ્તાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નકશામાં આ દરેક વસ્તુ દર્શાવેલી છે જે તમારે જોઈ અને દર્શાવવાની છે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. જેમાં પહેલું છે નીચે આપેલા રણમાં જોવા મળતા પ્રાણી પક્ષીઓના નામની યાદી બનાવી જે તે અનુરૂપ ખાનામાં તેમના નામ લખો. જેમાં સહારાનું રણ, એની અંદર આવશે ઘેટા, બકરા અને ઊંટ. ત્યાર પછી લદ્દાખનું રણ, તો એમાં આવશે દેવચકલી, ગેરુઆ રંગનું રીંછ, ઘેટા, યાક. કચ્છનું રણ, એની અંદર આવશે ઘુડખર, નીલગાય, સોનેરી શિયાળ અને ઝરખ. ત્યાર પછી આગળ બીજું, ઉપર લખેલા નામો સંબંધિત પ્રાણીઓ, પક્ષીઓના ફોટા, ચિત્રો એકત્રિત કરી આ ચિત્રોને એક નાની નોટબુકમાં ચોંટાડો. દરેક વિશે નોંધ લખો. ત્યાર પછી ત્રીજું, ત્યારબાદ વર્ગના બધા જ વિદ્યાર્થીઓ પાસે આ પોથી તૈયાર કરાવી તેનું પ્રદર્શન ગોઠવો. તો આ પ્રવૃત્તિઓ જાતે કરવાની છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર ચૌદ પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.